હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આપણે આજે dhoran 4 વિષય આસપાસનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું જે પેપર છે એ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, કારણ કે તમને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો મળશે. તેમજ તમારે વાંચવા માટે પીડીએફ જોઈતી પીડીએફ મળશે. ક્યાંથી મળશે તો આપણે બધાને ખબર જ છે, બરાબર? આપણી એપ્લિકેશનમાંથી, કે જેમાં 2,55,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો ઉપયોગ કરી રહ્યા છે. તો લઈએ પ્રશ્ન 1. આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પેલું, નીચેનામાંથી કયો મસાલો ચામાં નાખવામાં આવે છે? તો અ આદુ. બીજું, નીચેનામાંથી કયો મસાલો મુખવાસમાં વપરાતો નથી? ક મરી. ત્રીજું, શાકભાજી બનાવતા પહેલા વઘાર કરતા ગરમ તેલમાં સૌપ્રથમ કયો મસાલો નાખવામાં આવે છે? રાઈ, મેથી. ચોથું, હું એક મસાલો તેલ ઘીમાં તળાવું છું અને પાવડર રૂપે દહીં છાશમાં નખાવું છું, તો જીરું, બરાબર. ત્યાર પછી દાળ બનાવ્યા પછી તેમાં ખટાશ ઉમેરવા શું નાખવામાં આવે છે? તો કે લીંબુ. પ્રશ્ન 2, યોગ્ય જોડકા જોડો. દરજીડો, તો ડ પાંદડા સીવીને માળો બનાવે છે. કબૂતર ઉજ્જડ મકાનમાં માળો બાંધે છે. કોયલ બીજાના માળામાં ઈંડા મૂકે છે. બ, એક બે વાક્યમાં જવાબ આપો. પેલો, પક્ષીઓ માળો કેમ બનાવતા હશે? તો પક્ષીઓ રહેવા અને ઈંડા મૂકવા માટે માળો બનાવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે બીજા વિષયોના પેપરોના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો જોતા હોય કે બીજા વિડીયો જોતા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો 4 આંકડાનો, એટલે આ પેજ ખુલે જેમાં પેડ કોર્સમાં તમને પેપર સેટ મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે અને 3થી 12માં તમારા ધોરણમાં જવાનું, જો 12 ધોરણ સુધી છે, તમારા ધોરણમાં જાઓ એટલે તમારા વિષય ખુલે ચોથા ધોરણના, એટલે એમાં તમને વિડીયો મળશે, પાઠની સમજૂતીના વિડીયો પણ મળશે અને પેપરના પણ વિડીયો મળશે. એટલે તમારા ભાઈ બહેન ક્લાસના મિત્રોને ચોક્કસથી પેપર દેવા જાઓ ત્યારે જાણ કરવી કે ભાઈ હું વેદ ડિજિટલમાંથી જોઈને આવ્યો, મને બધું આવડે છે. ચલો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. સારવાર માટે પોલીસ સ્ટેશન પર જવું જોઈએ, ખોટું. ક્યાં જવું જોઈએ? દવાખાને.
દિવસે ઘરમાં લાઇટ ચાલુ રાખવી જોઈએ. ખોટું. અંજવાળું હોય તો લાઇટની જરૂર નથી. બ, સવિસ્તાર સમજાવો. તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો તેજલના ગામના ઘરે એક રૂમ છે, ઉપરાંત તેની સામે આંગણું, રસોઈ ઘર અને બાથરૂમ છે. પરંતુ મામાના ઘરમાં એક જ રૂમમાં બધા જ રહે છે. તે જ રૂમમાં બેસવાનું, સૂવાનું, નાહવાનું, રસોઈ બનાવવાની, જમવાનું, કપડાં વાસણ ધોવા વગેરે કામ કરવામાં આવે છે. પ્રશ્ન 4, ચિત્ર ઓળખી કારીગરનું નામ લખો. આ છે કુંભારનું, આ કાર્પેન્ટર સુથારનું. હવે શિક્ષક મિત્રો જો આ વિડીયો જોતા હોય તો શિક્ષક મિત્રોને નમ્ર વિનંતી છે કે તમારી શાળામાં જે પણ કોઈ પેપર લેવાના હોય તો એની વ્યવસ્થિત પીડીએફ બનાવી અને આપણું જે વોટ્સએપ ગ્રુપ છે, બરાબર, તો એ 90993 વોટ્સએપ નંબર, સોરી, 90993 45645 નંબર ઉપર મોકલવા વિનંતી, જેથી આપણે એના સોલ્યુશન કરાવી અને વિડીયો બનાવી શકાય. માપ લે છે તો દરજી, બૂટ સાંધે છે તો મોચી, અને અહીં લોખંડની વસ્તુને તૈયાર કરે છે તો લુહાર, ખેતીવાડીના ઓજાર. પ્રશ્ન 5, અ, કારણ આપો. પેલું, આપણે પાણીનો બગાડ ન કરવો જોઈએ. તો લખવાનું, કારણ કે પાણી બહુ કિંમતી કુદરતી સંપત્તિ છે. વસ્તી વધારો, વરસાદની અનિયમિતતા અને ઉદ્યોગો વધવાને લીધે પાણીની અછત વર્તાય છે. આવા સંજોગોમાં આ સંપત્તિને ગમે તેમ વેડફાય નહીં. સમગ્ર સજીવ સૃષ્ટિ પાણી પર શું છે? તો કે નિર્ભર છે. પાણી વિના આપણે જીવી શકીએ નહીં. આથી આપણું જીવન ટકાવી રાખવું હોય તો પાણીનો બગાડ ન કરવો જોઈએ. બ, ચિત્રના આધારે 3 વાક્ય લખો. તો મિત્રો અહીંયા ખેડૂત છે એ બળદ દ્વારા ખેતી કરી રહ્યા છે, તો આપણે લખી શકાય કે આ ચિત્ર ખેતરમાં બીજની વાવણી કરતા ખેડૂતનું છે. તે ખેતરમાં બળદ વડે હળ ચલાવી ચાસ તૈયાર કરી બીજની વાવણી કરે છે. બળદ હળ ખેંચવામાં ઉપયોગી છે. પ્રશ્ન 6, એક બે વાક્યમાં જવાબ આપો. તો એમાં લઈએ પેલું, તમે તમારા ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરો છો? તો અમે અમારા ઘરે મમ્મીને રસોઈ બનાવવા, કપડાને ગડી કરવા માટે, ઘર સાફ સફાઈમાં, બજારમાંથી વસ્તુ લઈ આવવા માટે, પિતાને ઓફિસની નોટ લખવામાં, હિસાબ કિતાબમાં મદદ કરું છું. તમે તમારી રીતે લખી શકો. ચલો, કાચા ખાઈ શકાય તેવા 4 શાકભાજીના નામ લખો. ટામેટા, કાકડી, ગાજર, કોબીજ, મૂળા, ડુંગળી. ચોમાસામાં થતા ફળોના નામ જાંબુ, ખારેક, સીતાફળ, લીંબુ વગેરે. પ્રશ્ન 7, ખાલી જગ્યા પૂરો. પેલું, ગુજરાતનો ઊંચામાં ઊંચો પર્વત ગિરનાર છે. અમદાવાદ કાપડ ઉદ્યોગ માટે જાણીતું છે. ગુજરાતનો સૌથી નાનો જિલ્લો ડાંગ છે. સુરત તાપી નદી કિનારે આવેલું છે.
પ્રશ્ન 8, તફાવત આપો ગંદુ પાણી અને ચોખ્ખું પાણી. મિત્રો પાણીમાં કચરો, માટી, રોગના જંતુઓ ભળવાથી ગંદુ પાણી થાય છે અને પાણીમાં કચરો, માટી, રોગના જંતુઓ ન ભળે તો ચોખ્ખું પાણી રહે છે. ગંદુ પાણી પીવાથી કોલેરા, ટાઇફોઇડ, મરડો જેવા રોગ થાય છે. ચોખ્ખું પાણી પીવાથી રોગ થતા નથી. ગંદુ પાણી પીવાથી બીમાર પડીએ છીએ, ચોખ્ખું પાણી પીવાથી બીમાર પડતા નથી. તમારી રીતે લખી શકાય. ટૂંકનોંધ લખો પાણીનો ઉપયોગો. તો પાણીનો પીવા માટે, ઘર વપરાશમાં, કપડાં ધોવા માટે, સાફ સફાઈ માટે, સ્નાન કરવા માટે, જાજરૂ જવા માટે, રસોઈ બનાવવા માટે ઉપયોગમાં થાય છે. ખેતીવાડીમાં સિંચાઈ માટે ઉપયોગમાં છે, પાકને પાણી પાવા, ઉદ્યોગોમાં પાણીનો ઉપયોગ થાય છે. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન આપણે તૈયાર કર્યું છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરી દેજો, બરાબર? અને બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમને 12 ધોરણ સુધી આપણી ચેનલ ઉપયોગી થશે. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.